શ્રી વિનોદભાઈ ચાવડા દ્વારા ભુજના મિરજાપર તેમજ માધાપર ખાતે વોલીબોલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું યુવા શક્તિનો ઉત્સવ સાંસદ ખેલ મહોત્સવ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા દેશના દરેક લોકસભા વિસ્તારમાં સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરવા આહવાન કરવામાં આવેલ જે અંતર્ગત કચ્છ લોકસભા વિસ્તારના સૌ રમતવીરોને પ્રોત્સાહન આપવા અને યુવા પ્રતિભાઓને ઓળખવા માટે આ રાષ્ટ્રીય ખેલ મહોત્સવ અંતર્ગત એકવીસ સપ્ટેમ્બર થી જુદી જુદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે સાંસદ ખેલ મહોત્સવ બે હજાર પચ્ચીસ ને સફળતાપૂર્વક આગળ વધારતા કચ્છ લોકસભાના લોકપ્રિય સાંસદ અને ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી શ્રી વિનોદભાઈ ચાવડા દ્વારા તારીખ નવ અગિયાર બે હજાર પચીસ ના રવિવારે ભુજ તાલુકાના મિરજાપર ગામે શ્રી સ્વામિનારાયણ કન્યા વિદ્યા મંદિર ખાતે વોલીબોલ પાસિંગ મહિલા સ્પર્ધા તથા માધાપર ગામના સર્વોદય સ્પોર્ટ્સ ક્લબ ખાતે વોલીબોલ શૂટિંગ સ્પર્ધાનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું આ સ્પર્ધામાં બહોળી સંખ્યામાં સ્પર્ધકોએ ભાગ લઈ પોતાનું કૌશલ્ય બતાવ્યું હતું આ પ્રસંગે વિવિધ સ્પર્ધાને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા શુભારંભ કરવામાં આવ્યો હતો અને સ્પર્ધામાં ભાગ લેનાર તમામ સ્પર્ધકોને પ્રોત્સાહિત કરવા માટે પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા આ પ્રસંગે પારુલબેન કારા ભીમજીભાઈ જોધાની સરપંચ શ્રી વાલજીભાઈ આહિર પ્રવીણાબેન રાઠોડ રિતિનભાઈ ગોર વિનોદભાઈ પિંડોરિયા જગદીશભાઈ માધાપરિયા નારણભાઈ મહેશ્વરી તેમજ મયંકભાઈ રૂપારેલ જયંતભાઈ ઠક્કર દીપકભાઈ ડાંગર તેમજ રમેશભાઈ આહિર પ્રેમજીભાઈ મનગેરિયા દીપકભાઈ સીજુ નરેશભાઈ પટેલ નિલયભાઈ ગોસ્વામી ભાવેશભાઈ ગઢવી તેમજ સચિનસિંહ જાડેજા પ્રવીણભાઈ ખોખાની હર્ષદભાઈ ઠક્કર સંદીપભાઈ ગઢવી તથા ડીએલ ડાકી તેમજ વિષ્ણુભાઈ ચૌધરી કુલદીપસિંહ જાડેજા હરેશભાઈ પિંડોરિયા અનિતાબેન ભુવા સીમાબેન વરસાણી મહાવીરસિંહ જાડેજા ભરતભાઈ બુચિયા કોચ રશ્મિતાબેન તેમજ કોન્સિલર મનીષાબેન સોલંકી સાવિત્રીબેન જાટ બિંદિયાબેન ઠક્કર આશિકાબેન ભટ્ટ બિંદિયાબેન ભાટી ઉપસ્થિત રહ્યા હતા